મિત્રો, ક્યારના ગોતતા હતા, જંગલમાં આવ્યા બધા એવા. તમને એક વસ્તુ બતાવું હમણાં, મારી ભેગા વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો ભાઈઓ બાયો તથા જથ્થાબંધી ડોસી ડોસાઓ? મજામાં ને? મજામાં જઈશો. તો આપણે હવે બે બે ને આપણો ટાઈમ જાતો નથી. હવે ઓલા આપણા કાકાને, કાળિયા કાકાને લેતા આવી અને ક્યાંક જઈ ફરવા. હાલો, ભેગા રહેજો. વાઘ આયલો માવો ચોરતો ચોરતો, જો ઉઠીને.
એકદમ ખોટું બોલે.
જો હે ને, માવો ચોરતો ચોરતો આવ્યો મારો વાઘ. હવે આને લઈ જાઓ ક્યાંક. હાલો, ભેગા રહેજો. આપણે અત્યારે ઘરેથી લઈ આવ્યા છીએ, જો આવે છે. હવે અમે બે છે ને અત્યારે શાંતિવાળી જગ્યા હોય ને ત્યાં આવવા જવું છે અમારે બેયને. તમે ભેગા રહેજો. કઈ જગ્યાએ જાય હમણાં તમને બતાવીએ આગળ. આવ શાંતિ જગ્યા હોય ને મસ્ત લોકેશન હોય ને ત્યાં જવું છે અમારે બેયને. ભેગા રહેજો. તો આને આજ ગાડી હાંકવા આપી છે આપણે. તમે કેજો એને ગાડી કેવી આવડે. જોવો, આજે આપણે પાછળ બેસી ગયા, એને ગાડી હાંકવા આપી છે. હવે જઈએ આપણે, જરાય વાર નથી લગાડવી. જો મિત્રો, આપણે ધીમે ધીમે શાંતિની ઓલી બાજુ આપણે વળવા માંડ્યા. હાવ શાંત વાતાવરણ જોયો તમે. હવે આપણે શાંતિ વાતાવરણ જઈને બેસશું ઘડીક વાર, ચકલાને પણ ખવડાવશું. આગળ જોવો તમે વિડીયોમાં. આપણે ચકલા માટે ખાવા માટે લીધું છે વસ્તુ, આપણે ખવડાવી દઈ. આ એક સિટીમાં જોવો છે, આપણે ગરમી હતી, અહીંયા થોડી ઠંડી પણ છે. હવે આપણે નાખી દઈએ ચકલાઓ માટે. એક ખાસ ધ્યાન રાખજો, ગમે ત્યારે જંગલમાં આવો ત્યારે પ્લાસ્ટિક ક્યાંય નાખવાનું નહીં. અત્યારે પ્લાસ્ટિકથી કેવડી નુકસાની થાય. આપણે પ્લાસ્ટિક અત્યારે રાખી લઈએ પાછી આપણી બેગમાં. જો, નાખતાની ભેગા જ ચકલા આવી ગયા ખાવા માટે. તમે ગમે ત્યારે જંગલમાં જાઓ, ફરવા જાઓ, તો આવી વસ્તુ હારે લેતા જવાય, કેમ કે આપણે થોડુંક આપણે ખવડાવીએ તો એને પણ મજા આવે ચકલાઓને. જો ખિસકોલું, ચકલા. અહીંયા તમને બીજો કોઈ અવાજ જ નહીં સંભળાય, ખાલી ચકલાનો ને બીજા પક્ષીનો ને એનો જ તમને અવાજ સાંભળવા મળશે અને હાવ શાંતિ. આખું લોકેશન તમને આપું પછી કઈ જગ્યાએ આવ્યું છે તે. જો, ચાલુ જ છે હો ખાવાનું એકદમ. ખિસકોલું, ચકલા. હાલો, હવે આપણે આગળ વધીએ, આગળના વ્યૂ બતાવીએ. જુઓ તમે જંગલ. જો, હવે તમને એને હાવ જંગલનું નેચરલ ચોખ્ખું પાણી બતાવું, તમે આવો મારા ભેગા. આવું પાણી તો તમને ને ફિલ્ટર કરતા કે આરઓ પ્લાન્ટ કરતાય નહીં મળે, એવું ચોખ્ખું પાણી આવે અહીંયા.
જો એકદમ એકદમ નેચરલ પાણી જો ને એવું પાણી જો આ જંગલમાંથી ને જ આવે. આ મંદિર આપણે આગળના વિડીયોમાં મૂકેલ છે, આખો વિડીયો આખો વ્લોગ મૂકેલ છે, ન જોયો હોય તો જોઈ આવજો. હવે તમને આનું આખું લોકેશન તમને આપું, કઈ જગ્યાએ આવેલ છે આ. આપણે દોલતપરા, આપણે જુનાગઢ આવ્યું દોલતપરા, ત્યાંથી અંદર અવાય અને આ ઇન્દ્રેશ્વર મહાદેવ કહેવાય અહીંયા મંદિર છે તે. આ જંગલમાં, સાવ જંગલમાં આવેલ છે આ મંદિર. તમે ન જોયું હોય તો એકવાર જરૂર આવજો. અહીંયા કાયમ માટે શાંતિ જ હોય છે અહીંયા. અને જોઈ લ્યો ખાલી વાતાવરણ એકવાર, આવ શાંતિ વાતાવરણ. જો તમને આ પાણીનું ગ્રોથ બતાવું, આ પાણી કેવી રીતે ઉત્પન્ન થાય તે. જો આગળ કંઈ નથી, ખાલી જ જગ્યા છે. જો પાણી આવે અહીંયાથી, આવી રીતે પાણી ઉત્પન્ન થાય. આ જો પાણીનો કેટલો મસ્ત રીતે અવાજ આવે છે, ચોખ્ખો. આટલી શાંતિ તમે ક્યાંય નહીં જોઈ હોય, મજા જ આવ્યા રાખે. હવે જો શાંતિથી બે બેઠા છે અહીંયા, જો જંગલમાં. તમારે પણ આવી શાંતિ જોતી ને તો આ જંગલમાં જ આવવું પડે, બાકી કઈ શાંતિ મળે નહીં આવી. જો નહીં વાહનનો અવાજ, નહીં કોઈ માણસનો અવાજ, ફક્ત ને ફક્ત પક્ષી પ્રાણીનો જ અવાજ. જો સિંહનો અવાજ સંભળાય તો. મિત્રો ક્યારના ગોતતા હતા, જંગલમાં આવ્યા બધા એવા. તમને એક વસ્તુ બતાવું હમણાં, મારે ભેગા વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો આ મોર દેખાય, જો મોરને ગોતવા હાટું તો કેટલી મહેનત કરી છે. જો જંગલની વચ્ચોવચ્ચ આવી ગયા અત્યારે.